આદિજાતિઓ માટેની શૈક્ષણિક યોજનાઓ. ગુજરાતના અંતરિયાળ વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી પરિવારોના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસના ઉદ્દેશથી તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સાતમાં વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરેલ. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રગતિશીલ અને નિર્ણાયક રાજ્ય સરકારે માનનીય વડાપ્રધાનશ્રીના સંકલ્પને સિદ્ધ કરી યોજનાને સફળતાપૂર્વક આગળ ધપાવતા વનબંધુઓના મુખ પર વિકાસનું સ્મિત રેલાવ્યું છે. રાજ્યની કુલ ચૌદ પોઈન્ટ પંચોતેર ટકા જેટલી વસ્તી ધરાવતા આદિવાસી પરિવારોના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી શૈક્ષણિક યોજનાઓ અમલમાં છે, જેવી કે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, જેનો લાભ ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓને મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત પૂર્વ એસએસસી શિષ્યવૃત્તિ, ગણવેશ સહાય, ભારત સરકાર પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અમલમાં છે. પાંચ વર્ષમાં આ યોજનાઓ હેઠળ રૂપિયા અગિયારસો કરોડથી વધુ ખર્ચ થયેલ છે. સિત્તેર લાખ બ્યાસી હજાર જેટલા વિદ્યાર્થીઓએ લાભ મેળવેલ છે. અતિ પછાત આદિમ જૂથોના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિના દર અન્ય વિદ્યાર્થીઓ કરતાં વધારે છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના. ભારત સરકાર પુરસ્કૃત આ યોજનામાં ધોરણ દસ એસએસસી પછી વિવિધ ગ્રુપના અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને લાભ મળવાપાત્ર છે. છેલ્લા પાંચ વર્ષમાં બે હજાર એકસો ત્રણ કરોડ જેટલો ખર્ચ થયેલ છે, જેમાં દસ લાખ એંશી હજાર જેટલા બાળકો લાભાર્થી છે. વધુ આવક ધરાવતી કન્યાઓ માટે આવક મર્યાદા ધ્યાને લીધા સિવાય રાજ્ય સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત છેલ્લા પાંચ વર્ષમાં રૂપિયા એકત્રીસ હજાર નવ લાખનો ખર્ચ કરી એકત્રીસ હજાર સાતસો તેત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓને લાભ આપેલ છે. કોલેજ સંલગ્ન છાત્રાલયોમાં રહેતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા પંદરસો લેખે દસ મહિના માટે ભોજન બિલ સહાય આપવામાં આવે છે. મેડિકલ, એન્જિનિયરિંગ અને ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મેડિકલ માટે રૂપિયા પંદર હજાર, એન્જિનિયરિંગ માટે રૂપિયા દસ હજાર તથા ડિપ્લોમા માટે રૂપિયા પાંચ હજાર વાર્ષિક સહાય મંજૂર કરવામાં આવે છે. પીએચડી કરતા વિદ્યાર્થીઓને કોઈ યોજનાનો લાભ ન મળતો હોય તેવા વિદ્યાર્થીઓને ફેલોશિપ યોજના અંતર્ગત મહાનિબંધ રજૂ કરવાની શરતે વાર્ષિક રૂપિયા એક લાખનો લાભ આપવામાં આવે છે. આદિવાસીઓના ડોક્ટર, એન્જિનિયર કે અધિકારી બનવાના સપના સાકાર થયા છે. આદિવાસી યુવાધન સ્વવિકાસની સાથે ગરવી ગુજરાતના વિકાસમાં સહભાગી બન્યા છે. જય જય ગરવી ગુજરાત.